અભી મજા આએગા ના.
અને બાઘા, અને દારૂ પીવા પૈસા ને ભલા રઘુ તૂટે હે.
શું કયો બાપા? ઉડ્યો હું હજુ હાલ કામે જઈને આવ્યો અને તમે પૈસા ના દારૂ પી પી કરો. મારે હજુ કાંક લાવો મેલવાનું હોય હજુ બકાલું લાવવાનું.
પણ આ મારે પીવું પડે, નકશું તૂટે હે મારે.
ઉડ્યો મય બસો રૂપિયા આવે એમાં હું તમને શું આલું?
હાલ પચાસ રૂપિયા તો હાલ ભાડા. ભગવાન તારું સારું કરે. આમાં પૈસા આવી જાય. આમાં ભાઈ દારૂ પીવા જવું પડશે. દારૂ વગર તો ઘડી કઈ હાલતું નહીં. જિંદગીમાં મોજ જ કરવાની હ. આમાં દારૂ પીવા જવું છે.
ભીખા, સોડી જવાન થઈ ગઈ છે, આમાં જ્યાંક ધ્યાનમાં હોય તો જોજે, પરણાઈ દેવી.
હા તે જોઈશ ને, ક્યાંક ગામમાં જોઉં, વાત કરું તો થાય હોય તો ચેક કરશું આપણે.
આજે ક્યાંક સારું ધ્યાનમાં હોય તો વાત કરજે. હવે સોડી જવાન થઈ ગઈ છે, બહુ ઘરે રખાય નહીં. અત્યારે જમાનો બહુ સારો હોય નહીં.
હમ અને પાછી હવે ઉંમર થઈ જાય ને.
ક્યાંક હા, અને સારું જ્યાં ઘર હોય એવું સારું, આપણા જેવા માણસો હોય એવું ક્યાંક હોય એવું ગોતજે.
હમ. સારું હાલો, ક્યાંક વાત કરીશ ગામમાં.
એટલે તું પાછો વરીને આવી ગયો.
એટલે ભલે દારૂ આલો ને મને.
ઓલા બાકીના પૈસા પેલા લા ના લાય.
બાકીના પૈસા પછી, અત્યારે હું પૈસા લઈને આવ્યો હ પડ્યો મને હે ને પૈસા લ્યો.
તો લાય પૈસા લાય પેલા. જા હેડ ઉપર તાણા.
અલ્યા એ અત્યારનું તો કરો, મને રઘુ તૂટે હ.
કેટલું પીવાનું? હા,
મને અત્યારે આપો ને પછી આગળના પૈસા તો અત્યારના પૈસા એટલે અત્યારે દારૂ આલો, પછી તમને આગળના પૈસા હમણાં ચૂકવી દઉં તમને.
ફેફસા હાડી જશે ઘરે ઉપર યાર. નહીં હાલવા. સારો છે, હાડો તા.
મારા બાપાએ તો મારી જિંદગી બગાડી નાખી અને મારે હવે કોઈ રણી ધણી રહ્યો નહીં. આમાં ને આમાં તો મારા મમ્મી જે દારૂ મિલતો નહીં. લાય મારા મા કાકા આય થપકો બપકો હાલત ફોન કરી દઉં.
उठाइए ना।
કોઈ દાડો નહીં ને આજ આ બાઘાનો ફોન આવ્યો. હા બાઘા,
હું શું કહું માં, તમે અહીંયા આવો ને કાંક થપકો આલો. મારા બાપાને નરો દારૂ પી પીને મારી જિંદગી બગાડી. આમાં ને આમાં તો તમે આઈને કાંક એમને થપકો આલો પડ્યો. આમાં ને આમાં તો મારી જિંદગી બગડી જાય, મારું કોઈ રણી ધણી જ રહ્યું રહ્યું નહીં.
એટલે આ મને ખબર હતી તાર બાપાએ તારી જિંદગી બરબાદ કરી હે, પણ હું આ થોડુંક કામ હે એટલું પતાઈને આવું.
હા એટલે હવે મારા માં આવશે હમણાં ને કાંક એમને થપકો બપકો આલે સારી વાત હે, નકર શું કરીશ હું?
અલા ભીખાભાઈ, શું કરો છો?
આ સાર વાળન ચાલુ કર્યું હ, સોડીનો અવસર કાઢવો હોય ત્યાં ખગું બગું હોય તો કેજો.
હાલ તો જ્યાં ધ્યાનમાં વાત નહીં, પણ એક સંબંધી હે ને એને પૂછી લઉં, પછી તમને જેવું હોય હું કેવરાવું.
આ પણ સંસ્કારી અને હારા ઘરનું હોવું જોઈએ.
મારા ભાઈ કમ્પ્લીટ તમારા જેવું જ ગોતીશ.
હા.
બાવરી, પાણી લાવી દો.
હા બાપા, લાઈ.
અને તાર કાકા ટિફિન આલી નહીં?
હા.
હા.
એટલે ભણા
એટલે આવો ગગામાં, જય શ્રી કૃષ્ણ.
છે મજામાં ને?
શું મજામાં ભૂડ્યો? મારા બાપો એક તો જવા દો, મારી જિંદગીની પત્તર રગડી નાખીને કે તમે કે મજામાં.
એટલે એ તો બધું થઈ જશે, તું ચિંતા ના કરીશ. હું આવ્યો હો, હવે ઠારે પણ બધું કરીશું.
પણ એ કોઈનું માનતા નહીં, મારા જોડે હમણાં પૈસા લઈ જા ભૂડ્યો.
તો એ તો કરવી કાંક તમે બોલાવો ને તાર બાપ તમારા બાપાને.
એ હું ગોતીને આવ્યો આમ ખેતરમાં, પણ ક્યાંય મળતા જ નહીં, હું શું કરું?
હારે તો હું આવ્યો હવે, એટલે આપણે ઠારે પડીને બધું કરી નાખીશું.
થોડો પીધો ન ઘણો ચડ્યો રે. અલ્યા જગ્યા હું હોવાની?
હાડો ભણા, તાર બાપો હજુ ચમ ના આવ્યો?
એ ચેક પીન પડ્યો હશે પડ્યો માં, હું આવ નવ કરે રોજ, હું ગોતવા જઉં તોય મળતા નહીં. રાતે બાર બાર ને એક એક વાગે ઘરે આવે પડ્યો, મારે શું કરવું હવે આવા નામાં?
આવતો ના હોય, ગોતવા તો જવું પડશે આપડે.
યાર હેડો તને તમે કેવું એટલે, બાકી હું તો ગોતવાય ના જઉં.
એટલે તમે દારૂ વેકો હો?
હા, દારૂ હું જ વેકું હું.
આ ભગા ભાઈ નામના દારૂ પીવા આવે એમને ક્યાં જાય?
એ તો દારૂ પીને હવારમાં ઘરે જતો રહ્યો.
બોલે આમને મારા બાપાની જિંદગી બગાડી, ભેગી ભેગી મારી બગાડી.
છે જિંદગી બગાડે? તાર બાપાને પીવું હોય તાણું વાળું ને કઈ એમને એમ નહીં હાલતો.
હવે હાલતા બાલતા નહીં ને એક ચાપન મેલે લાફો.
એટલે કુના કે
એટલે મા પર આવો તમે, આ નાના છોકરાને કેમ મારો હો?
પણ હામી હામી કહી દેજે.
ચાલે
ગગામાં હા તમે કેવું ના કેવું, મારા બાપા પીન તાંત પડ્યા હશે ખેતરમાં, બોલો.
તો હારું, તને એની આ ગોતવા જઈએ.
હાલો જો ગગામાં, મેં તમને કીધું તું ને કે આ પીન આયત પડ્યો હોય, મને ના ખબર હોય આમની. બોલો હાલો હવે આમને ઘરે લઈ જવી.
ઉભા થાવ, ઉભા થાવ, હવે ઘરે જવાનું કોણ હે?
શરમ આવે તમને?
અરે પગલા,
જો આમ જો ગગામાં, આને સંપલે હું આખા પહેર્યા હું આમ.
હારું તને હવે છોકરા આમ જોવો,
આ છોકરા હામો મારે જોવાનું નહીં, મારા લીધે તો આખું ગામ હાલે છે. દારૂ વાળાને દારૂ વેચાય, પોલીસ વાળા પૈસા લઈ જાય ને હપ્તા વાળા હાલે ભાઈ.
પણ તમારું
હા આપણું ઘર ડગમગ હાલે છે એનું શું?
એ તો ભાઈ હાલે, ભગવાનની દયા હોય એવું થાય.
હા હારું, હવે ચિંતા ના કરતો, હું જઉં. અત્યારે પાનમાં એને શું સમજણ કરશું? આ પાણીયાનું ક્યાંક ખાગું કરાવવું પડશે, ઘર હરખું હાલતું નહીં ને એને બાપા દારૂ પીને પડ્યા રહ્યા, એટલે મારે ક્યાંક જોવું પડશે. ધ્યાનમાં હોય તો સારું, એમના જોગ હોય તો કરું.
એટલે લાખા, એટલે ભણા ખાવાનો તો ટેસડો પડી ગયો.
બોલ ને પાછા.
બોલ, શું રસોડું હતું, એક નંબર.
એ વાતે એવું રસોડું મારા ઓલા ધનાના અને ભીખાને ઘરે અપાવરાવું હો.
એનું ક્યાં ગોઠવી નાખ્યું પાહું?
એટલે ગોઠવ્યું નહીં, પણ ઓલો મને ભીખો ભેગો થયો ને ખેતરમાં કાલ, તે મને કહેતો હતો કે મારે ભાઈની સોડી જવાન થઈ જઈ હે, તો એનું છે ધ્યાનમાં હક પણ બક પણ હોય તો કે અમારે જોગું ગોતજો.
હા, તે આપડે ઓલાનું હત તે ને ગોઠવી નાખવી.
તો હાલો ને આપણે ફોન કરી જોઈએ, પૂછી લઈએ સંબંધીને ફોન કરીએ,
તો ફોન બોન કરતું અને હરખું આવે તો કઈ નાખવી આપડે.
દોરો બંધી જાય તો સારું, એમના જોગું ગોતી.
હવ હવ એ જ તે ને.
उठाइए ना।
હા બોલો બોલો મહેમાન.
અરે મહેમાન, તમારી જોડે એક હગાની વાત હતી ને એટલે અમારે વાત કરવી હતી.
અગાને તો વાત હા.
ઓલા બાઘાનો હગો આમના ઘરે કરાવી દેવું તો એન બાપાની જિંદગી સુધરી જશે.
એટલે બોલો બોલો, ચમ બંધ થઈ ગયા તમે?
હા હા વાત તો હા, પણ હું ઘરે જઈને ફોન કરું, ખેતરે હું હતા એટલે.
સારું સારું, વાંધો નહીં. તમે હમણાં તમે ઘરે જઈને જેવો એવો મને જવાબ આપો, પછી આપણે આગળ વાત વધારીએ. હમણાં આપણે ધનાના ને ભીખાને ઘરે જઈએ અને વાત નાખીએ.
હમ
જો બંધ આવી જતું હોય તો દોરો બંધાઈ દઈએ.
હા તો બેહાડી જ દેવાનો તેમ તાર.
મોરે મોરો એની માને
મોરે મોરો બેહાડી જ દેવું હતું. જો વા કરે હગા ને એક કરે લેખ, બેહાડી જ દેવી.
તો સપનું ફિટ જ કરી દેવી.
હવ હવ બામણ ને નહીં પૂછો ને.
બામણને નહીં પૂછવું.
આમને હગા બાંધવાની બહુ ઉતાર આવી. પટલિયું પાડતા તો સારું આવડે હ ગામમાં. આમાં ને આમાં નામ આગળ વધાર્યા. આમના નામ તો હું વધવા દઉં આગળ. આ હગું થવા દઉં ને તો મારું નામ એ દાનો ડોન નહીં. જો.
મારા હારું ફરતું નહીં.
અલે આવ રામ આવો.
રામ એ રામ.
હે રામ.
શું કરો ધનાભાઈ?
એટલે આ બોર્ડ ચાલુ કરવો પણ વાલ ચાલુ થતો નહીં.
તે પણ બદલાઈ નાખો ને.
બદલાઈ નાખ્યું. હાલો ને અમે નવરાશ લઈ.
અરે આ મને તારો ભાઈ ભીખો ભેગો થયો તો તારે સોડી જવાન થઈ જાય કે એની વાત વાવડી હતી.
એવું હોય એમ? હાલો તને ઘરે બી આવી. હાલો જો ખાટલો.
અરે ભાઈ સાલે ભાઈ
ના ના, આમાં તમે વાત લઈને આયા હે, ખાટલો લઈને ઉભરો ને.
નહીં માને તેના ભાઈ ને.
હા નહીં માને.
એટલે મહેમાનને હેઠળ થોડા બેહાડાય. જો બ્યો.
તમારા આવકારના ભૂસ્યા અમે.
હા બીજું કાંઈ નહીં અમારે.
એટલે બાવરે મહેમાન આયા, પાણી લાવી દો.
હો મજા બેટા.
ચા મેલ દેતા.
એટલે સા નહીં પીતા, જમે પીતા અમે.
ચા નહીં પીતા રવા દે.
એટલે તમ તો દૂધ ગરમ કરી દે.
બાધા છે અમારે.
લો.
લ્યો ભાઈ,
તે અમે આપણે વાતનું કરતા હતા.
એટલે અમે લગ્નમાં જતા તે લાખાના ફોન આવ્યો, તે કહું તમારે છોડીની વાત કરવી આપડે, તમે કેતા હોય તો
હા તો બરોબર કરો તો સારું. કરી નાખી તમે.
ઘરના બે ને.
તમારે કોઈ ભાઈઓ બહેન કોઈ જણાવવાનું?
હા
હા તો હું મારા ભાઈને જણાવી દઉં. લ્યો, આ તમે જે મસાલા એવું ખાતા હોય લ્યો.
એટલે સાલા ભાઈ બહુ ખર્ચો કરો તમે તો પણ.
અરે લ્યો ને મહેમાન રહો, મારા ભાઈને બોલાવ્યું.
લ્યો તાનસેન.
હા લાવો તાર.
હા ભૈયા, શું કેસ?
એ બધું શેતીનું કામ મેં ના ઘરે આયા, હગાની વાત લઈને મહેમાન આયા.
આ શું વાત કરો મોટા ભાઈ, હાલો હાલો અત્યારે જાઉં હું, હાલો.
હાલ ભાઈ, ખેતીવાડી કેમનું છે તમારે?
શેતીમાં તો આ ઘઉં ડાંગી ને એવું બધું કર્યું હોય, જે થાય એ કરવી બે ભાઈ.
એટલે આવો પટેલ, આવો.
એ આવો રામ.
ચા પાણી કરે કે નહીં એમને?
એ દૂધનું કીધું આવે છે તે આપણે મારા ભાઈ આવી ગયો, કરો તાણ આપણે ઓલી વાત સારું. હાલો.
લે ગગાજી નો ફોન આવ્યો તો મારામાં.
હા સા પી લો.
હરાવ દૂધ પી લેવી.
દૂધ સારું બનાવ્યું ને?
સારું.
ઘરની ભેંસ્યું હજો. ના કરો તને આપણે વાત કરો બરોબર.
એટલે પેલા ગગાજી નો ફોન આવ્યો તો એક વાત હતી ધ્યાનમાં, કે અમે એ વાત કરી હકો આ બે ભાઈ અહીંયા બે તો આપડે વાત આગળ અહીંયા ડાળવી.
હા તે બરોબર. હમ તો
હા, આગળ વાત કરી.
એને કીધું કે હમણાં ઘરે જઈને કહું એવું કે મને.
કરો તમ તાર આપણો અત્યારે જ કરો ને, એમાં શું વાર?
છોકરો સારો હોય તમારે કઈ ટેન્શન નહીં.
હા
હા તો કરજો તમે ફોન, તમારે બે ભાઈની મરજી હોય તો કરી નાખવી.
હા તો
હવે બે ભાઈની મરજી જ છે, તમ તાર કરો.
ગગાજી
હવે લાખાજીનો ફોન અચાનક. બોલો બોલો લાખાજી, શું કહો?
કહેવામાં તો એવું હ કે પેલી હગીની વાત કરતા તમારા હાડુન છોકરાની, એ વાત આપડે થોડી આગળ હેંડાડવી. અમે આયા ધનાના ભીખાન ઘરે, હું પાંચસો બે.
હા લાખાજી, અમાર તરફથી હા, તેમ તાર અમારે હાથો ને પૂછવાનું નહીં.
જો ધનાજી અને ભીખાજી, મારા વાત થઈ ગગાજી જોડે, એમને કીધું કે તમે મારા હાડુને પૂછવું નહીં, પણ તમે બે દાડા થોડી રાખો ઉતાવળ કે બે દાડા ગોઠવવું પડશે.
વાંધો નહીં, આપણે બે દાડામાં ગોઠવી નાખી, પણ તોય હું એક દાડ નજર કરતો હોઉં છોકરું.
હા તે વાંધો ને, કોણ કોણ આવશો નજર કરો તો?
હા તે વાત. હા સૌથી સારું.
હા બે ભાઈ બે ભાઈ.
એમ તો એ ભાઈ એમને કહી દઉં કે
છોકરો અમને ગમે એટલે આજ છે ભાઈ તો.
હા અચ્છા, તમ તાર તમે ગયા છો પછી આપણે શું
હા
તમારી જોડી છે, અમારી જોડી છે.
હા, અમારી થોડી વારી હતી તેમ તાર.
આ પાંત્રી ફરકડામાં એક હકા એવા નહીં કરે કે એના લખણા પડ્યા હોય.
હા, બધું પાકા પાયા જ કર્યું બધે.
હા વાત સાચી.
હારું તને અમે રજા લેવી,
હા તમારે
એ હા.
તમે નીકળો એટલે ફોન કરજો, એટલે અમે એ પ્રમાણે જમવાની વ્યવસ્થા કરવી.
એ વાંધો નહીં, હાલો.
એ આવજો.
હાલ તમે આવજે મારા હારે, આપણે બે જઈને છોકરો નજર કરતા આવી.
પણ કાલ ભાઈ અમારે પાણી વાળાનું ખેતરમાં ભાઈ લાઈટ જતી રહેશે.
પાણી પમદાર રાખજે.
અમારા છોકરાને લઈ જજે આરે ને.
છોકરાનું એ શું કામ છે? તું આ તારે
પણ હું હવે રાજી જ છું આમાં અંદર આપડે મારા છોકરાને લઈ જઈએ.
સારું હાલ તારા બધા છોકરાનું પછી બે ત્રણ જઈ આવજો.
ઓલામના હા પાડી દીધા અને છોકરી છોકરી વાળા જોવા આવશે એટલે ર બાકાને ફોન કરીને કહી દો.
સારું, માનો ફોન આવ્યો. હા બોલો માં.
કાલ વાળા છોકરી વાળા જોવા આવશે એટલે હા ને તૈયાર રહેજે, હું આવું છું. અરે તમારા.
સારું આવો તાણ.
હું ટીન્યો હજુ આવ્યો નહીં. જેટલો હવે હાલના ટીન્ના કેટલા રહ્યો? હાલના પણ આ આપડે છોકરું જોવા જવાનું કેટલું દૂર રહ્યો? સારું પડે સાધન મળી ગયું ને મોડું થઈ જાય આપણે જોવા જવાનું હતું. હટ આવતા રહ્યું ને પછી પાછા.
કઈ બાજુ મહેમાન?
હા ભગાજી ઘરે છોકરો જોવા જવી.
અમારા ગામમાં
હોવે, તમારા ગામમાં શું હતું?
એવું કોને હગું કરાયું તમારું?
થોડા લાખાજીએ વાત કરી.
ઓ તમારા ગામના પટેલ નહીં લાખો અને પાસો તો અમારા ગામમાં ક્યાં વાત નાખી તમારી?
હો હો હા હા એ ચમ શું થયું?
કોને કરે? ઓલા ભગાજી ઘરે નાખી?
હા ભગાજી ઘરે.
એટલે આ ખરાબ જગ્યાએ પડી ગયા.
ના હોય, ચમ શું થયું?
એ એનો બાપો દારૂડિયો છે ભગો તાણ, અને એનો છોકરો દાડિયો કરીને ખાય છે, ત્યાં જમીનના ઠેકાણા નહીં.
દારૂ પીવો એમ?
શું એના તાણ તમને ખબર ના પડે પડો આવું ગામના કોકને બે માણસ પૂછો.
તો તો થોડું કરાતું હશે. હાલ છોકરા ઘરે તો તો ના આમાં આવી પાછા વળી.
અમારા ગામમાં હગા કરાવવા પટેલ ને લઈ લ્યો. તમારા અમારા ગામમાં આ એવી ફાહું મારું ને કે તમારા હગા ના થવા દઉં આ ગામમાં તો ત્યાં.
અરે ધનાભાઈ શું કરે નજરે કાઢો છો?
અરે આ તમે આ વાત કરાઈ, ભળો છોકરો તો કે દારૂડિયો બાપ દારૂડિયો છે ને છોકરો દારૂડિયો છે, એવી બધી વાતો મળી અમને તો.
અરે એવું તો બધા ગામના વાત કરી થોડું માની લેવાની.
ના, એવું તો વાત તો થાય.
પણ અમે તમારી પર વિશ્વાસ રાખીને ગયા હતા ને આવું વાતો કરે માણા, એટલે અમને તો થોડુંક દુઃખ તો.
ગામમાં એક બે ચૌદસો એવું હોય તે એવી થા મારનાર એટલે એનું મન પર અમાર બે ઉપર વિશ્વાસ હે ને તમને.
હોય જ તે, ચૌદસો તો હોય જ તે.
વિશ્વાસ તમારી ઉપર છે, પણ જો આમાં કઈ મારે છોડીને હોવા વર્ષે દુઃખ આવ્યું તો તમે જ્યાં પટેલિયું કરો છો ને એક દાડો બધું ઘરે પણ ઘરમાં પણ બેસી જશો.
કોઈ દાડો દુઃખ નહીં આવે પણ તમારે ચિંતા
કાકા માર બોન ઉપર
ઓ વર્ષે દુઃખ ને અમારે તમારી છોડી અમારી
ના લે.
હા, અમારી જોડે એ અમને જે કીધું એ બધું અમે ભૂલી જવી, તમારું માન રાખવી.
કરી.
કાકા માર બોન ઉપર કાંઈ થયું એટલે સમજી લેજો, તમાર પતલી પણ નીકળી જાય.
છોકરા તમે એની ચિંતા ના કરજો, અમે બે બેઠા પાછો બે અમે હાથ લગીને હગા કરે કઈ તૂટ્યા નહીં.
એની ચિંતા અમે બે. એટલે અમારું માથું મોટું, તમે કેમ આમ કરો યાર? અમે બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હા, તમારું માન રાખે તમે. હા, હાલો.
હારો તો કરો કંકુરા તાણ.
હા હા, હાલો.
અગાજી, આ તમારા છોકરાના લગન હા, એટલે આજનો દાડો હાચવી લેજો. આમ લગનનો પ્રસંગ ના બગાડતા. પછી ચિંતા તમારે જેટલું પીવું હોય ને એટલું પીજો.
ફૂલ મોજ જ કરવાની છે. છોકરો પૈણ અમારો આખા ગામમાં કોઈ વિવાહ ના કર્યા હોય ને એવા વિવાહ કરું જો બૂમ પડે જો આખા ગામમાં બમ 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 કરવાનું હોય તો હાલો. છોકરાના વિવાહ જો વાગે ને તારા ભાલા. હાલો અમને જાન કાઢી. હાલો ડીજે લાવો ભાઈ, ડીજે.
એટલે આ આઈને હવે થોડુંક નહીં નાચો, યાદ જઈને નાચ્યું છોકરી વાળા ઘરે જઈને.
હાલો.
કરવું જ નતું, આવા દારૂડિયામાં કરાય જ નહીં. આ સાથી ભોગા માર્યા મને.
હા, પટેલે તારો ઉઠાયો આપણો.
અલ્યા ભાઈ
આયા છો તો તમને છોકરો આવો છો બાપ જેવું.
આવું ના હોય યાર. અરે પીતો નહીં એનો બાપ નહીં એનો બાપ અવસર બગડ્યો.
ઓય!
કરવું જ નતું, આવા દારૂડિયામાં કરાય જ નહીં. આ સાથી ભોગા માર્યા મને.
હા, પટેલે તારો ઉઠાયો આપણો.
અલ્યા ભાઈ
આયા છો તો તમને છોકરો આવો છો બાપ જેવું.
આવું ના હોય યાર. અરે પીતો નહીં એનો બાપ નહીં એનો બાપ અવસર બગડ્યો.
ઓય!
એ બેહો બેહો મારા ભાઈ.
ના પાછા રવા દો, કશું કરું નહીં. શું કરું અમે બોલો?
હવે આ જોતો ખરો દેવો દેખ કરીને ગયેલો હો.
શું કરશું અમે તારા?
આ સિત્તેર વર્ષના નાના વૈદ્ય આ હગું કરાયું માં પેલા હગામાં આવું થયું.
તારા હગું બગડ્યું યાર.
બસ તમે તમારો દાડો ઉઠાડી મેલ્યો હો.
પણ આવું હોય આબરૂ જતી રહી અમારી આમાં ને આમાં તો.
આ દેખ જો એવું થયું જો.
હા,
મારી જાવ તો હારું, હવે
એનો બાપો એવો હા, છોકરા કાંઈ ખામી નહીં.
તમારી ઉપર વિશ્વાસ રાખી ના કર્યું તું અમે.
પણ છોકરાના કાંઈ ખામી નહીં, એનો બાપો એવો હા.
હવે આમાં એનું હગું ક્યાં કરે છું?
એના બાપે મને કેટલા ધોચા માર્યા સાહેબ.
એ નહીં,
હું એટલે માથા મેલ દેવા
બીજી વાત કરી દઈશું.
બીજી વાત કરશું ને બાપા
આના એને હારું ગોત્યું.
હવે આનો હાથ કોઈ ના ચાલે.
આના એને હારું ગોતવાની ગેરંટી હા ના મારામથી.
ના, ના, એટલે પાછી જતી રહી હા.
અમારે તમારી વાત
હવે આયેલી પાછી જતી રહી હા.
અમે ગેરંટી લઈએ, હારું હારું ગોતছি તીન તાર.
આમાં કોણ આવો
હાલો.
હા, ભાઈ, વાણી મેલો, હાલો.
જો મિત્રો, આ વિડીયો ઉપર અમારો એક જ પર્પઝ હતો કે દારૂ એ માણસનું ઘર ભગાવે હ, દારૂ એ વ્યસન જ ખોટું હ. દારા દારૂના લતે ચડો એટલે એ આખી ઘરને બરબાદ કરે. ભલે તમારો છોકરો ના પીતો હોય તો એ તમારું ઘર બરબાદ કરે કરે ને કરે. ભલે એનો છોકરો હોવા ગાડે હારો હતો પણ એનો બાપ દારૂ પીતો હતો, એના લીધે એનું ઘર ભગ્યું. એટલે અમારો આ વિડીયો ઉપર એક જ માધ્યમ જણાવવાનો કે દારૂ એ વ્યસન ખોટું હ, કોઈ આ વ્યસનના રવાડે ના ચડવું. નવરી બજાર તરફથી આ વિડીયો ખૂબ ખૂબ આગળ વધારજો અને જોજો. જય
જય માતા.
માતા.